નમસ્કાર ખેડૂત મિત્રો, આજથી ખેતીવાડી શાખાની તમામ સબસિડીની યોજનાઓ એ અમલમાં મુકાઈ ચૂકી છે. આજે ટોટલ 11 જિલ્લાની અંદર એ ફોર્મ ભરવાની કામગીરી એ ચાલુ થઈ ચૂકી છે. તો આવા સમયે ખેડૂતો કઈ રીતે પોતાના મોબાઈલથી એમાં અરજી કરી શકે, કઈ રીતે એમાં પોતે અરજી કરી અને સબસિડીનો લાભ એ મેળવી શકે, એ આપણે વિડીયોમાં એ જાણવાનો પ્રયત્ન કરીશું. ઘણી વખત એવું થતું હોય છે કે ઘણા ખેડૂત મિત્રોને આવડતું નથી, બીજે ઓનલાઈન ફોર્મ ભરાવડાવવા જવું પડતું હોય છે, ત્યાં પણ લાંબી લાઈનો હોય છે અને ટાઈમ ટુ ટાઈમસર ફોર્મ ભરાતું નથી, જેના લીધે ખેડૂતો સબસિડીની યોજનાઓથી વંચિત રહી જતા હોય છે. અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે પોર્ટલ પણ ધીમું ચાલતું હોય છે, પ્લસમાં કે અત્યારે વહેલા એ પહેલાંના ધોરણે યોજનાની અંદર એ નવો નિયમ આવી ચૂક્યો છે. તો જેના પરિણામે જો તમે અગાઉ પોર્ટલ ખુલતાની સાથે જ જો તમે અરજી કરવા બેસી જાઓ 10:30એ, તો જો તમારું ફોર્મ ભરાઈ જાય એની અંદર અને સબમિટ થઈ જાય તો ચોક્કસ તમને વસ્તુ એ મળવા પાત્ર થાય છે. તો આજે આપણે મોબાઈલ દ્વારા જ ખેડૂત મિત્રો કઈ રીતે પોતાના મોબાઈલમાં જ પોતાની જે યોજનાની સબસિડીનો લાભ લેવાનો હોય તેમાં ફોર્મ જાતે જ કઈ રીતે ભરી શકે, અથવા ખેડૂતને પોતાને ન આવડે તો કોઈ ભણેલો ગણેલો જો છોકરો હોય એને પણ જો કહી દે તો મોબાઈલના દ્વારા જ, મોબાઈલ થકી જ એ યોજનાનો જે છે એ લાભ મેળવી શકશે અને એની અંદર એ કોઈ પણ ખર્ચ વગર તમે ઘરે બેઠા જ એ ફોર્મ ભરી શકશો. તો આ આવતીકાલથી પણ બીજા અન્ય જિલ્લાઓમાં ખુલ્લી થવાની છે અરજીઓ. તો સૌ ખેડૂત મિત્રોને વિનંતી છે કે જે ખેડૂત મિત્રોને અગાઉ પ્લાનિંગ છે કે જે યોજનાનો લાભ લેવાનો છે તો પોતાના કાગળ દસ્તાવેજો સાથે લઈ અને મોબાઈલમાં 10:30માં જો થોડી વાર હોય ત્યાં જ લઈ એને બેસી જવાનું છે અને આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું રાખવાનું છે. 10:30એ જેવું અપડેટ થાય એવું જ એ આપણે ફોર્મ ભરવાની કામગીરી એ આગળ ચાલુ કરી દેવાની હોય છે. તો આપણે મોબાઈલ થકી જ જોઈએ કે એના દ્વારા કઈ રીતે તમે ફોર્મ એ ભરી શકશો. તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે આપણા મોબાઈલની સ્ક્રીન ઉપર. સૌપ્રથમ આપણે દરેકના મોબાઈલમાં એ ગૂગલ હોય છે, તો આપણે ગૂગલ એ ખોલી લેવાનું છે. ગૂગલ ખોલી અને આની અંદર ઉપર આઈ ખેડૂત, આઈ ખેડૂત આ રીતે લખવાનું છે. આઈ ખેડૂત જેવું આપ તમે લખશો એટલે ઓપ્શન બતાવશે ગૂગલ આઈ ખેડૂત પોર્ટલ. તો આ આઈ ખેડૂત પોર્ટલ આપણે ખોલવાનું છે અને એની અંદર જે પહેલી જ વેબસાઇટ આવે આઈ ખેડૂત પોર્ટલની જે gujaratgovernment.in, એની અંદર આપણે જવાનું છે આગળ. પછી કંઈક આગળ નવું ઇન્ટરફેસ આ રીતનું એ ખુલશે. હવે આપણે આવી ગયા છીએ આઈ ખેડૂત પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ ઉપર. આની અંદર તમને ઘણા ઓપ્શન જોવા મળશે. જો પહેલાં તો પ્રેસ not પહેલી જ આવી જશે કે જે જિલ્લાઓમાં આજથી ચાલુ થઈ ગઈ છે, 21થી 9, 21/9થી 27/9 સુધી જે રાજકોટ, મોરબી, જામનગર જિલ્લાઓમાં આજથી યોજનાઓનો ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. પરંતુ અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર જેવા 4 બીજા જિલ્લા અને ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથમાં કાલથી એ ચાલુ થવાનું છે. તો અગાઉ તકેદારી રૂપે આપણે કઈ રીતે આમાં ફોર્મ ભરી શકાય એ આપણે આગળ જાણીશું. આ આપણે અહીં ચોકડી પર આપી અને આને બંધ કરી દઈશું.
પછી અહીંયા ઉપરના આપણે તમે ઓપ્શનમાં જોઈશો તો અહીંયા યોજનાઓનો એક ઓપ્શન આપેલો છે, જેના પર તમે ક્લિક કરશો તો આગળ જે જે યોજનાઓ અત્યારે ચાલુ હશે એ યોજનાઓ એ આપણે હાલમાં એ બતાવશે. હવે આ પેજ ખુલશે, એની અંદર ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતી યોજનાઓ અને મત્સ્યપાલનની જે યોજનાઓ છે જે હાલમાં ઉપલબ્ધ હશે ઘટકો, એ આની અંદર જો ક્લિક કરો બટન ઉપર તમે જ્યારે ક્લિક કરશો તો આગળ જતાં એ તમને જે આ ક્લિક કરો બટન છે અહીંયા દેખાય છે, એની ઉપર ક્લિક કરશો એટલે આગળ જતાં તમને એની અંદર જે જે યોજનાઓ હાલમાં ચાલુ હશે એ અંદર એ દેખાડશે. તો આપણે આગળ વધીએ. આપણે ખેતીવાડીની યોજનાઓ ચાલુ થઈ ચૂકી છે તો એની અંદર આપણે અરજી કરવાની છે, તો આપણે એની અંદર જ આગળ વધશું. તો ખેડૂત મિત્રો, આપણને ડાબી સાઈડ બધી જ તમામ યોજનાઓ જે હાલમાં સબસિડીની અંદર મળવાપાત્ર છે એ યોજનાઓ તમામ ડાબી બાજુના એ પેજ ઉપર તમને દેખાશે કે કઈ કઈ યોજનાઓ હાલમાં એ અરજી કરવા માટે એ ખુલ્લી મૂકવામાં આવી છે. તો આ તમામ યોજનાઓમાંથી જે તમને લાગુ પડતી હોય કે તમારે જે યોજનાનો લાભ લેવો હોય એની અંદર તમે અરજી કરી શકો છો. એની ઉપર ક્લિક કરી અને આગળ આપણે જાણીશું. માનો કે તમારે ખેડૂત મિત્રોને કોઈને તાડપત્રીની યોજનાનો લાભ લેવો હોય તો આ તાડપત્રી ઓપ્શન જે રહ્યો એની ઉપર જો ક્લિક કરશો તો એ આગળ એ તાડપત્રીની યોજનાની તમામ માહિતી એ ખુલી જશે. આપણે બીજી અન્ય ઘણી યોજનાઓ અંદર આપણે જોઈ શકો છો કે પાવર ટીલર છે, પાવર થ્રેસર છે, પ્લાન્ટર છે, પ્લાવ, તમામ પ્રકારની યોજનાઓ અહીંયા ઉપલબ્ધ છે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ, તાડપત્રીમાં આપણે આજ હાલ ડેમો તરીકે યોજનામાં આપણે ફોર્મ ભરવાની એ ટ્રાય કરીશું. તો આપણે તાડપત્રી ઉપર ક્લિક કરીશું તો આગળ કંઈક ખુલશે નવું પેજ. તાડપત્રીની યોજનાની તમામ માહિતી આ પેજની અંદર એ આપવામાં આવેલી છે. અહીંયા ઘટકનું નામ પણ લખેલું છે તાડપત્રી, અને એનો ફોટો પણ અહીંયા એ જોવા આપણને મળે છે. પછી સહાયનું ધોરણની અંદર એ કોઈપણ જો તમે યોજનાનો જે લાભ લેતા છો તો એમાં કઈ કઈ સહાય મળવાપાત્ર છે, કેટલા સુધી, કેટલી ટકાવારી અથવા કેટલા રૂપિયા સુધીની સહાય એની અંદર મળશે એ તમામ માહિતી એ આની અંદર સહાયના ધોરણની અંદર જે છે એ તમને અહીંયા સહાયનું ધોરણ છે એમાં તમામ વિગતો આની અંદર એ વસ્તુના ઘટક પ્રમાણે એ આપવામાં આવેલી છે. તો એ પણ ખાસ ખેડૂત મિત્રો વાંચી, જેથી યોજનાનું એ તમને માહિતી તમામ એ મળી જાય. પછી આપણે આગળ જોઈશું તો આની અંદર છેલ્લે અરજી કરવાનો એ ઓપ્શન આપેલો હોય છે. તો અરજી કરવાની અંદર તારીખ આપેલી છે 21/9થી 30/9 સુધી, જે આજ 11 જે જિલ્લાઓમાં અરજી કરવાનું ચાલુ થયું છે તો એની તારીખ અહીંયા તમને એ દેખાશે. પછી આપણે અહીંયા અરજી કરો બટન ઉપર ક્લિક કરશું એટલે આપણું અરજીનું ફોર્મ એ આગળ એ ખુલી જશે. જેવો આપણે આગળ અરજી કરો ફોર્મ ઉપર ક્લિક કર્યું એટલે ખેડૂત મિત્રો ફોર્મ એ જ ભરવાનું ચાલુ એ થઈ ગયું છે. તો આની અંદર આપણે કઈ રીતે કરશું કે ખેતીવાડીની અહીંયા પસંદ કરેલ જૂથ તમને બતાવશે, ખેતીવાડીની યોજનાઓ અને ઘટકનું નામ બતાવશે.
અને આગળ આપણે ફોર્મ ભરવાની જ્યારે શરૂઆત કરીશું ત્યારે રજિસ્ટર અરજદાર છે એની અંદર જો તમે ઓલરેડી પહેલાં આ ખેડૂત પોર્ટલ ઉપર રજિસ્ટર કરાવેલું તો એ એના ઉપર હા આપી અને આગળ ફોર્મ તમે મોબાઈલ નંબર ઉપર ઓટીપી મેળવી અને આગળ વધારી શકશો. પણ લગભગ કોઈ મોટાભાગના ખેડૂતોનું રજિસ્ટર હોતું નથી, એટલે આપણા ના ઉપર આપી અને જાતે જ બધી માહિતી ભરી અને ફોર્મને એ આગળ શરૂઆત કરીશું. તો અહીંયા જે આગળ વધો બટન છે એની ઉપર આપણે ક્લિક કરી અને ફોર્મ આગળ એ ભરવાનું ચાલુ કરીશું. હવે આ રીતે એક નવું પોપઅપ ખુલશે, એની અંદર ઓપ્શન બધા ખુલશે કે નવી અરજી આપણે કરવાની છે કે અરજી અપડેટ કરવાની છે કે અરજી કન્ફર્મ કરવાની છે. તો આની અંદર સૌપ્રથમ આપણે એ નવી અરજી કરવાની છે, એટલે આપણે નવી અરજી કરવા ઉપર આપણે એ ક્લિક કરીશું એટલે આખો અરજીનો એ તાડપત્રીનો ફોર્મ એ આપણી સમક્ષ ખુલી જશે. હવે આની અંદર તમે જોઈ શકો છો કે સૌપ્રથમ તમારું નામ, પછી પિતાનું નામ અને અટક એ તમારે અહીંયા મેન્યુઅલી એ લખી અને નાખવાની છે. માનો કે આપણે જે કોઈ નામ હોય એ આપણે ઉદાહરણ તરીકે કોઈ નામ લઈએ, માનો કે આપણે છગનભાઈની અરજી કરવાની છે તો આપણે અહીંયા છગનભાઈનું નામ લખશું, છગનભાઈના પપ્પાનું જે નામ હોય તે અહીંયા લખશું આપણે, અને અટક એમની જે હોય એ અહીંયા આપણે લખીશું. પછી આગળ તમને જાતિ પસંદ કરવાની કહે છે, તો જે તમને ખેડૂત મિત્રો જે જાતિમાં આવતો હોય એ જાતિ અહીંથી આપણે એ સિલેક્ટ કરી લેવા છે ને એસસી હોય તો એસસી, એસટી હોય તો એસટી, ઓબીસી હોય તો ઓબીસી, જનરલ હોય તો જનરલને આર્થિક રીતે નબળો વર્ગ હોય તો એ પસંદ કરવાનું છે. તો અહીંયા હું આપણે ઓપ્શન તરીકે કોઈ પણ જાતિ સિલેક્ટ કરી લઈએ. પછી લિંગ, જો તમે પુરુષનું ફોર્મ ભરો છો કે સ્ત્રીનું એ અહીંયા તમારે એ નાખવાનું છે. જો સ્ત્રી હોય તો સ્ત્રી અને પુરુષ હોય તો પુરુષ. પછી આગળ જે તમારો કોઈ જિલ્લો હોય, હાલમાં તમારો જિલ્લો અહીંયા તમામ જિલ્લા બતાવશે, તો આપણો જિલ્લો જે હોય હાલમાં એ જિલ્લો આપણે સિલેક્ટ કરી અને પછી આપણે એ આગળ વધવાનું. જેવો તમે જિલ્લો પસંદ કરશો એટલે કઈ રીતે કંઈક એ સાઇટ ફરીથી રીલોડ લેશે અને પછી આગળ એ તાલુકો પસંદ કરવાનું કહેશે. તો આમાં જો તમારો જે તાલુકો હોય એ આપણે ઓપ્શન તરીકે એ પસંદ કરી લેવાનો છે. તાલુકો પસંદ કર્યા બાદ એ તાલુકાનું ગામ તમારું કયું છે એ આ લિસ્ટમાંથી એ પસંદ કરી અને કોઈપણ જે ગામ હોય તમારું એ ગામ એ સિલેક્ટ કરી લે અને પછી એ આગળ વધવાનું થશે. હવે ગામ પસંદ કર્યા બાદ નીચે સરનામું નાખવાનું આવશે. એ માનો કે જે તમારું ગામ હોય એ ગામનું નામ અને તાલુકો, જિલ્લો એ સરનામા તમારે એ નાખવાનો રહેશે. માનો કે તમે અહીંયા જે ગામ સિલેક્ટ કર્યું છે રાજાવડ, તો અહીંયા તમારા ગામમાં પણ પહેલાંમાં રાજાવડ એ લખવાનું રહેશે એટ કરીને. પછી જે તાલુકો હોય રાજાવડનો એ તાલુકો અહીંયા બીજા ખાનામાં લખવાનો રહેશે. માનો કે અહીંયા ટંકારા આપણે લીધો છે તો અહીંયા આપણે ટંકારા લખી દઈશું અને જિલ્લો છેલ્લાના ખાનામાં આપણે જિલ્લો નાખી દઈશું. જે જિલ્લો લાગુ પડતો હોય અહીંયા જિલ્લો લખશું. માનો કે અહીંયા આપણે મોરબી જિલ્લો લીધો છે તો મોરબી જિલ્લો અહીંયા લખી નાખશું. પછી તમારો જે કોઈ પણ પિનકોડ હોય એ પિનકોડની અંદર એ તમારે નાખવાનો રહેશે. પછી આગળ દિવ્યાંગ છો કે કેમ, તો દિવ્યાંગ હોય તો હા અને ના હોય તો એ ના સિલેક્ટ કરવાનું છે. આપણે આ કેસમાં નથી તો આપણે એ ના સિલેક્ટ કરીશું.
પછી આગળ ઈમેલ નાખવું ફરજિયાત નથી, એટલે ઈમેલ જો ખેડૂત મિત્રોને ખ્યાલ હોતો નથી તો નાખવો એ ફરજિયાત નથી. પછી ખેડૂતનો પ્રકાર, જો ખેડૂતો આમાં કેવા છે, નાના છે, સીમાંત છે કે મોટા છે, એ તમે અહીંયા તમારી કેટેગરી પ્રમાણે જોઈ શકો છો. 1થી 2 હેક્ટર જમીન હોય તો એ નાનો ખેડૂતો ગણાશે. સીમાંત જે ખેડૂતોને 1 હેક્ટર અથવા એનાથી ઓછી જમીન હોય તો એ સીમાંતમાં આવશે. અને મોટા ખેડૂતો જે 2 હેક્ટરથી વધુ જમીન ધરાવશે એ મોટા ખેડૂતોની અંદર આવશે. તો એ પ્રમાણે તમારે કોઈ પણ ઓપ્શન જે છે તમને જે લાગુ પડતો હોય તમારી જમીન પ્રમાણે એ અહીંથી એ સિલેક્ટ કરવાનો છે. એ સિલેક્ટ કર્યા બાદ અહીંયા નીચે તમારા ખેડૂત મિત્રોને પોતાનો મોબાઈલ નંબર એ આપી દેવાનો છે ફરજિયાત, જેથી જ્યારે તમારી અરજી મંજૂર થાય તો એ નંબર ઉપર ફોન કરી અને સહાયનું ધોરણ એ તમને એ મળી શકે. એટલે ખેડૂત મિત્રો નંબર એ ખાસ કરીને ફરજિયાત એ ફોર્મ ભરતી વખતે એ નાખી દેજો. પછી અહીંયા ખેડૂત મિત્રોએ પોતાનો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. આધાર કાર્ડ નંબર પણ ફરજિયાત એ નાખી દેવો, જેથી આગળ જતાં આપણને કોઈ તકલીફ ના પડે. પછી આ જે બોક્સ દેખાય છે અહીંયા તમને, એ બોક્સ ઉપર એક ક્લિક કરી અને ટીક માર્ક ફરજિયાત એ આપી દેવું, જેથી તમારે સહાયનું ધોરણમાં જે યોજનાની જે માહિતી હોય એના માટે એ તમે સંમતિ આપો છો. એ આપ્યા બાદ અહીંયા તમારે આત્માનું રજિસ્ટ્રેશન જે હોય તે એના માટે જો હોય તો હા અને ના હોય તો એ ના, એ ઓપ્શન એ સિલેક્ટ કરવાનો છે. પછી સહકારી મંડળીના સભ્ય છો કે નહીં, જો તમે કોઈ સરકારી દૂધ મંડળીના સભ્ય હોય તો હા નાખવાનું, નહીંતર ના. આપણે અહીંયા હા પસંદ કરી અને આગળના જે ઓપ્શન છે એ ભરીશું. તો એની અંદર તમારો કયો ફરીથી જિલ્લો કયો છે એ તમારે ફરીથી સિલેક્ટ કરવાનો છે. કઈ મંડળીના સભ્યો છો તો એનું ક્યાંની મંડળી છે એ પ્રમાણે તમારે સંપૂર્ણ એ માહિતી ત્યાં આપવાની રહેશે. જિલ્લો સિલેક્ટ કર્યો મોરબી, મોરબીનો તાલુકો આપણે જે ટંકારા સિલેક્ટ કર્યો તો એ કરી લઈશું. અને પછી જે આપણે ગામ સિલેક્ટ કર્યું હતું રાજાવડ, તો એ આપણે સિલેક્ટ કરી લઈશું અહીંયા. તો આમાં જે આજુબાજુની જે તમે મંડળી કોઈ હોય એના તમામ મંડળીના નામ અહીં આવી જશે. એ તમારે જે કોઈ મંડળીના સભ્ય હોય એ મંડળી અહીંથી એ સિલેક્ટ કરી લેવાની છે. આમ જો તમે મંડળીમાં જે છે ના હોય તો કરવું એ ફરજિયાત એ નથી. જો તમે ના ઓપ્શન આ કરશો સિલેક્ટ અહીંયા, તો આ કોઈ સહકારી મંડળીની એ વિગત આગળ ભરવાની જે અહીંયા નીચે આવશે નહીં, એટલે ખાસ એ તકેદારી લેજો. પછી આગળ ત્રીજો ઓપ્શન આવશે કે તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો કે નહીં. જો એમાં પણ તમે સભ્ય હોય તો હા, નહીં અત્યારે ના હોય તો એ ના ઓપ્શન એ સિલેક્ટ કરવાનો છે. તો તેના બાદ પણ તમે આગળ ઓપ્શન જે આપણે હમણાં જોયા, તાલુકો, જિલ્લો અને મંડળી સિલેક્ટ કરવાનો, એ પણ તમે આગળ એ કરી શકો છો. પછી ખાસ ખેડૂત મિત્રોએ પોતાની બેંક માહિતી જે છે એ અહીંયા નાખવાની છે. જે કોઈ તમારી બેંક હોય એનો બેંકનો પહેલાં સૌપ્રથમ IFSC code જે બુકમાં લખેલો હશે એ ફરજિયાત IFSC code એ અહીંયા નાખવાનો રહેશે. IFSC code હું ઉદાહરણ તરીકે કોઈ નાખું છું તો એ તમે IFSC code અહીંયા નાખશો એટલે એમાં બેંક ડિટેલ એ આગળ ઓટોમેટિક એ આવી જશે.
મેં અહીંયા ઉદાહરણ તરીકે આ આઈએફએસસી કોડ નાખ્યો છે એસબીઆઈ બેંકનો, અને પછી તમારે અહીંયા શો બેંક ડિટેલ ઉપર તમે જેવા ક્લિક કરશો એટલે તમારી બેંકની વિગત જે છે એ સંપૂર્ણ એ અહીંયા નીચે એ બતાવી દેશે. તો અહીંયા બેંકનું નામ લખેલું આવી જશે. પછી અહીંયા બેંકનું નામ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે. પછી અહીંથી તમારે જે જિલ્લો હોય, માનો કે અહીંયા ભાવનગર જિલ્લો આવ્યો છે, એ ભાવનગર જિલ્લાના બેંકનો આઈએફએસસી કોડ નાખ્યો એટલે તો તમે જે તમારા જિલ્લાનો આઈએફએસસી કોડ તમારો બેંકનો નાખશો એટલે એ પ્રમાણે તમારો જિલ્લો અહીં બતાવી દેશે. તો અહીંયા એ જિલ્લો બતાવ્યા બાદ આપણે આગળ વધશું. તો પછી બેંકને આપણે બ્રાન્ચ પસંદ કરવાની છે. તો તમારી જે બ્રાન્ચ છે એ પણ અહીંયા લિસ્ટમાં બતાવી દેશે. એ તમારે તમારી બેંકને એ બ્રાન્ચ એ પસંદ કરી લેવાની છે. પછી તમારો બેંકનો જે ખાતા નંબર હોય તે અહીંયા નાખી દેવાનો રહેશે. અને પછી બીજી વખત બેંકનો ખાતા નંબર અહીંયા એકવાર નાખ્યા બાદ આ કન્ફર્મ ખાતા નંબર ઉપર બીજી વાર તમારે એનો એ જ ખાતા નંબર સેમ તમારે અહીંયા બીજી વખત એ નાખવાનો રહેશે. ખાતા નંબર નાખ્યા બાદ નીચેનો ઓપ્શન જોઈશો તો એ અરજદારનું નામ એ બેંક પ્રમાણે, એટલે કે બેંકમાં જે ચોપડીમાં જે ખેડૂતોનું નામ હોય બેંકની ચોપડીમાં એ પ્રમાણે નામ જે છે એ અહીંયા એ નાખવાનું એ રહેશે. એ નાખ્યા બાદ બેંકની ચોપડીમાં જે પ્રમાણે તમારું સરનામું આપ્યું હોય એ સરનામું એ અહીંયા નાખવાનું થશે. તો એ આપણે સરનામું આપણે નાખી અને પછી તમારે નીચે જમીન, તમારી પાસે જમીન જે રેકોર્ડ હોય 7/12 એ જમીન રેકોર્ડ ધરાવું છું એના ઉપર એ ક્લિક કરી જો તમારે જમીન હોય તો ખાતા નંબર સિલેક્ટ કરીને આગળ વધવાનું થશે અને ટ્રાઇબલ લેન્ડ હોય તો ટ્રાઇબલ લેન્ડનો ઓપ્શન એ આપણે પસંદ કરવાનો રહેશે. પણ મોટાભાગના ખેડૂતો પાસે જમીન હોય છે એટલે એ આપણે જમીન રેકોર્ડ ધરાવું છું એ ઓપ્શન ઉપર ક્લિક કરીશું અને એ આગળ વધશું. પછી નીચે તમને જમીનનો અહીંયા ખાતા નંબર પસંદ કરવાનો રહેશે. તો અહીંયા આપણે ખેડૂત મિત્રો જમીનનો જે ખાતા નંબર જે કોઈ આવતો હોય એ અહીં પસંદ કરી લેવાનો છે. જેવો તમે ત્યાં ખાતા નંબર પસંદ કરશો એટલે અહીંયા ખાતેદાર તરીકે અહીંયા ખાતેદારનું નામ પસંદ કરવાનું જે છે એ ઓપ્શન આવશે. જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે જે પણ કોઈ ખાતેદાર હશે એ ખાતેદારના નામ અહીં બતાવશે. એમાંથી જે અરજી કરતા ખાતેદાર હોય એનું નામ તમારે એ સિલેક્ટ કરી લેવાનું છે. પછી આગળ રેશન કાર્ડની વિગત એ નાખવી એ બધી યોજનાઓમાં ફરજિયાત હોતી નથી, એટલે જો ફરજિયાત હોય તો રેશન કાર્ડ નંબર નાખી અને આગળ સર્ચના ઓપ્શન ઉપર સર્ચ આપી શોધી અને તમે રેશન કાર્ડ સિલેક્ટ કરી શકો છો. રેશન કાર્ડમાં સભ્ય પસંદ કરવાનો ઓપ્શન જે આવશે સભ્ય પસંદ કરી અને પછી આપણે તમે આગળ વધી શકો છો, પરંતુ એ ફરજિયાત છે નહીં એટલે આપણે એમનો રવા દઈએ. અને પછી આગળ અહીંયા એન્ટર આ કેપ્ચા કોડ જે રહ્યો એ નાખી અને પછી અરજી સેવ કરો એ ઓપ્શન ઉપર આપણે અહીંયા અરજી સેવ કરો જે ઓપ્શન છે એની ઉપર ક્લિક કરી અને અરજીને આપણે એ સેવ કરી દઈશું, જેથી આપણે અરજી જે છે એ સેવ થઈ જાય. ખેડૂત મિત્રો, અરજી સેવ થઈ ગયા બાદ આપણે અરજી એ કન્ફર્મ કરવાની એ ફરજિયાત છે. જો તમે અરજી કન્ફર્મ નહીં કરો તો તમારી અરજી એ સબમિટ થશે નહીં. તો આ અરજી કન્ફર્મ કરો ઓપ્શન ઉપર જઈ અને આપણે એ અરજી એ કન્ફર્મ કરીશું. એના ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે આગળનું પેજ એ ખુલી જશે. આપણે અરજીમાં મોબાઈલના નંબર નાખવો એટલા માટે પણ ફરજિયાત છે, કેમ કે એના પર તમારો એ અરજી નંબર એ મેસેજમાં આવી જશે. એ અરજી નંબર અહીં નાખી, અરજી નંબર અહીંયા ટાઈપ કરી આગળ જમીનનો ખાતા નંબર અહીં નાખવાનો થશે. એ બંને નાખી તમે આ કેપ્ચા કોડ ફિલ કરશો એટલે પછી આગળ જે છે એ અરજી કન્ફર્મ કરવા માટેનું આખું એ ફોર્મ એ સર્ચ બટન ઉપર પછી તમે ક્લિક કરશો એટલે આખું ફોર્મ તમારું એ તમારી સામે આવી જશે અને સૌથી નીચે એ સ્ક્રોલ કરશો એટલે અરજી કન્ફર્મ કરો બટન એ આવશે. એની ઉપર તમે જેવા ક્લિક કરશો એટલે તમને પૂછશે કે તમે અરજી કન્ફર્મ કરવા માંગો છો, તમે ઓકે આપી અને હા આપી કરી દેશો એટલે તમારી અરજી એ કન્ફર્મ થઈ જશે અને સબમિટ એ થઈ જશે. અરજી કન્ફર્મ થઈ અને સબમિટ થઈ જાય ત્યારબાદ અરજીને પ્રિન્ટ લેવા માટે અરજીને પ્રિન્ટ કરવા ઉપર બટન ઉપર આપણે ક્લિક કરીશું. પછી ત્યાં આપણે આગળ અરજી નંબર અને ખાતા નંબર જમીનનો ફરીથી નાખી અને આ કેપ્ચા કોડ નાખી અને જેવું પ્રિન્ટ ઉપર તમે આપશો એટલે તમારી જે અરજીની જે છે પ્રિન્ટ કે પીડીએફ જે છે એ મોબાઈલની અંદર તમારે ડાઉનલોડ થઈ જશે અને એ તમારે સાચવીને એ રાખવાની થશે. જ્યારે પણ તમને અરજીની મંજૂરી મળે ત્યારે એની સાથે વ્યવસ્થિત ડોક્યુમેન્ટ એ જોડી અને તમારે એ નજીકના તાલુકા સુધી એ સબમિટ એ કરવાની થશે. તો અવશ્ય આ વિડીયોને તમે ખૂબ શાંતિથી સાંભળ્યો એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને એ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને વધુ ખેડૂતો સુધી પહોંચાડવાનો એ પ્રયત્ન કરો. જય જવાન, જય કિસાન.